હું અહીંયા પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસની સામે છું.
Me encuentro frente al Congreso de la República del Perú. Hoy, en este mismo lugar, el primer pastor de la Iglesia de Dios, Sociedad Misionera Mundial, recibirá en representación de la Iglesia de Dios la Medalla de Honor del Congreso de la República del Perú.
આજે આ સ્થાન પર વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડના પ્રધાન પાદરી ચર્ચ ઓફ ગોડ વતી પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસ તરફથી સન્માન ચંદ્રક પ્રાપ્ત કરશે. પેરુની સરકાર અને લોકોથી આદર અને વિશ્વાસ પ્રાપ્ત કરનાર વિભિન્ન પ્રતિષ્ઠિત વ્યક્તિઓમાંથી પ્રધાન પાદરી કિમ જુચિયલનું વિશેષ પુરસ્કાર પ્રાપ્ત કરવા માટે મંચ પર સ્વાગત કરવામાં આવે છે.
Para recibir el premio.
પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસ તરફથી સન્માન ચંદ્રકના સમારોહમાં તમારી હાજરી માટે કોંગ્રેસ તમારો આભાર માને છે.
De condecoración con la Medalla de Honor del Congreso de la República del Perú.
આ એક પુરસ્કાર છે જેને આંતરરાષ્ટ્રીય ધાર્મિક સંગઠન વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડને કમાન્ડરના પદ પર આપવામાં આવે છે.
Misionera Mundial.
પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસના અધ્યક્ષ તરીકે વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડને સમાજમાં તેના યોગદાન માટે, જે આપણા રાષ્ટ્રીય પ્રતિનિધિઓ દ્વારા મૂલ્યવાન અને માન્યતા આપવામાં આવે છે, કમાન્ડરના પદ પર સન્માન ચંદ્રક પ્રદાન કરવું મારા માટે સન્માનની વાત છે. આપણા સમાજની સેવા કરવા અને બધાની સુખાકારી માટે પ્રયત્ન કરવાના તમારા ઉત્કૃષ્ટ કાર્ય માટે અભિનંદન.
이 자리에 서게 되어 매우 뜻깊고 영광스럽게 생각합니다.
આટલા અર્થપૂર્ણ દિવસે અહીં ઊભા રહીને હું ખૂબ સન્માનિત મહેસૂસ કરું છું.
그리고 가장 먼저 아버지 하나님, 어머니 하나님을 의미하는 엘로힘 하나님께 감사와 영광을 돌립니다.
સૌથી પહેલા હું એલોહીમ પરમેશ્વર, આપણા પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને ધન્યવાદ અને મહિમા આપું છું.
지난 60년 동안 하나님의 교회는 아버지 하나님과 어머니 하나님의 사랑을 실천하고 전 세계 많은 이웃들에게 희망과 사랑을 전해왔습니다.
પાછલા 60 વર્ષોમાં ચર્ચ ઓફ ગોડે આખા વિશ્વમાં આશા અને પ્રેમ પહોંચાડતા પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરના પ્રેમનો અભ્યાસ કર્યો છે. જેમ જેમ આપણે ભવિષ્યમાં પ્રગતિ કરી રહ્યા છીએ, આપણે world mission society church of God, Peru સહિત આખા માનવ સમાજ માટે યોગદાન આપવાનું ચાલુ રાખીશું અને એલોહીમ પરમેશ્વરની શિક્ષાઓ પ્રમાણે તમારી સાથે મળીને વિકાસ કરીશું.
앞으로도 엘로힘 하나님의 가르침을 따라서 페루를 비롯한 전 인류 사회에 기여하고 여러분들과 함께 성장해 나가는 하나님의 교회 세계운동을 사역해 나가겠습니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.
પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસ તરફથી સન્માન ચંદ્રક એક મહાન સન્માનનો પુરસ્કાર છે, જે તે વ્યક્તિઓ, સંસ્થાઓ અથવા સંગઠનોને આપવામાં આવે છે જેમણે દેશના વિકાસ અને વૃદ્ધિમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડને 82 નગરપતિ અને કોંગ્રેસના ત્રણ સભ્યોની ભલામણો દ્વારા પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસ તરફથી સન્માન ચંદ્રક પ્રાપ્ત કરવા માટે નામાંકિત કરવામાં આવ્યું હતું.
Y tres congresistas en ejercicio.
પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસના વિભિન્ન પક્ષોના નેતાઓએ ઉમેદવારોના યોગદાનની યોગ્યતા અને અવકાશની સમીક્ષા કરીને આ પ્રતિષ્ઠિત પુરસ્કાર પ્રાપ્તકર્તાની પસંદગી કરવા માટે કઠોર મૂલ્યાંકન પ્રક્રિયાનું પાલન કર્યું છે.
Alcance de las contribuciones de los candidatos.
આ ચંદ્રક, જે પેરુના રાજ્ય અને લોકો દ્વારા માન્ય સૌથી સન્માનીય છે, આ પહેલા યુએનના ભૂતપૂર્વ મહાસચિવ બાન કી મૂન, રાષ્ટ્રપતિઓ, નોબેલ પુરસ્કાર વિજેતાઓ અને કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખો જેવી અગ્રણી હસ્તીઓને આપવામાં આવી ચૂક્યો છે.
Premio Nobel y expresidentes del Congreso.
આજનો કાર્યક્રમ ખાસ કરીને ચર્ચ ઓફ ગોડના મસીહા ઓર્કેસ્ટ્રાના પ્રદર્શન સાથે એક સાચી ઉજવણી છે, જે કોરિયાથી આવ્યા છે.
Iglesia de Dios que ha venido desde Corea.
અમારા માટે, પેરુના લોકો માટે કરવામાં આવેલા સ્વયંસેવીના દરેક ઊંડા કાર્ય દ્વારા તમે કરેલા મહાન કાર્યને ઓળખવું ખરેખર મહત્વપૂર્ણ છે. તમે પેરુના લોકો માટે કરેલા પ્રયત્નોની અમે હૃદયપૂર્વક પ્રશંસા કરીએ છીએ.
હું કોરિયામાં શરૂ થયેલા ચર્ચ ઓફ ગોડની 60મી વર્ષગાંઠ પર અભિનંદન આપવા ઈચ્છીશ. આ ઉપરાંત આજે પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસને તમને સન્માન ચંદ્રકથી પ્રસ્તુત કરવાનું સન્માન પ્રાપ્ત થયું છે. ચર્ચ ઓફ ગોડ, જે તેના 60મા વર્ષની ઉજવણી કરે છે, જેને પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસ તરફથી આ ચંદ્રક પ્રાપ્ત કરવા પર અમે ખૂબ ખુશ છીએ.
આ વર્ષે ચર્ચ ઓફ ગોડ પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસથી સન્માન ચંદ્રક પ્રાપ્ત કરીને તેની 60મી વર્ષની ઉજવણી કરી રહ્યું છે.
આ પુરસ્કાર એક ધાર્મિક સંસ્થા માટે યોગ્ય છે, જે પેરુમાં ઘણા સામાજિક કાર્યો કરી રહી છે અને અસંખ્ય લોકોના જીવનમાં પરિવર્તન લાવી રહી છે.
Y transformando vidas.
તેથી અમે ધન્ય અને આભારી છીએ કે ચર્ચ ઓફ ગોડ માનવતાના ભલા માટે કામ કરવાનું ચાલુ રાખે છે.
Trabajando en bien de la humanidad.
પેરુમાં ચર્ચ ઓફ ગોડે વિવિધ સામુદાયિક સેવા પ્રવૃત્તિઓ હાથ ધરી છે, જેમાં પર્યાવરણીય પહેલ, પ્રકૃતિ સંરક્ષણ, વૃક્ષારોપણ કાર્યક્રમો, શેરીઓમાં સફાઈ અને દરિયા કિનારાની સફાઈ સામેલ છે.
이루어진 가운데 있습니다.
આજે પેરુ પ્રજાસત્તાકની કોંગ્રેસે આ બધા પ્રયત્નોને માન્યતા આપી છે.
것이라고 이렇게 생각이 되니까
તેના માટે હું આભારી છું અને આશીર્વાદો માટે હું એલોહિમ પરમેશ્વર, પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને અનંત ધન્યવાદ અને મહિમા આપું છું. ચર્ચ ઓફ ગોડની સ્થાપના 60 વર્ષ પહેલા 1964માં બીજી વાર આવનાર ખ્રિસ્ત આન સાંગ હોંગ દ્વારા કરવામાં આવી હતી. ચર્ચ ઓફ ગોડની સ્થાપના વિશ્વભરના લગભગ 7,800 પ્રદેશોમાં કરવામાં આવી છે, જે આખી માનવજાતિને નવા કરાર પાસ્ખાનું સત્ય અને ખ્રિસ્તના પ્રેમને પહોંચાડે છે. આ છેલ્લા 60 વર્ષોમાં ચર્ચની અવિશ્વસનીય વૃદ્ધિ, જેની સ્થાપના હવે 175 દેશોમાં થઈ ચૂકી છે, વિશ્વભરના લોકોના હૃદયોને સ્પર્શનાર સાચી અને બલિદાનથી ભરેલી સામુદાયિક સેવાને કારણે શક્ય થઈ છે. અમે તેના સુંદર પ્રેમ કૃત્યોને ભવિષ્યમાં વધુ જોવા માટે ઉત્સુક છીએ.